આદિવાસી પરિવાર દ્વારા રવિવારે દાહોદ તાલુકા પંચાયતની સામે આવેલા આદિવાસી ભવન મુકામે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી આયોજનના ભાગરૂપે જનરલ બેઠકનું આયોજન થયું હતું. દાહોદ જિલ્લા આદિવાસી પરિવારના સ્વયંસેવકો દ્વારા અગાઉની નવમી ઓગસ્ટના રોજ ભવ્ય વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સંદર્ભે દાહોદ તાલુકા પંચાયત પાસે આવેલા આદિવાસી ભવનમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લામાંથી ભાજપ, congress, bjp અને આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ, કાર્યકરો અને સામાજિક સંગઠનના કાર્યકરો તેમજ આદિવાસી પરિવારના સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ઉપસ્થિત સૌ સમાજજનો દ્વારા સમાજના વિવિધ પ્રશ્નોની ચર્ચાની સાથે વિશ્વ આદિવાસી દિવસને સમાનતાની ભાવના સાથે ઉજવણી કરવા માટે બધાએ પોતપોતાનો મત રજૂ કર્યો હતો. બેઠકમાં વિવિધ ચર્ચા બરાબર ન અંતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માટે કન્વીનર તરીકે જયેશભાઈ અને શિરીષભાઈની સર્વાનુમતે નિયુક્તિ કરવામાં આવી હતી, જ્યારે સહ કન્વીનર તરીકે રાજેશભાઈ ભાભોર અને કેતનભાઈ બામણિયાની નિયુક્તિ કરવામાં આવી હતી. તેની સાથે કારોબારી કમિટી, નાણાં કમિટી સહિત વિવિધ કમિટીઓ રચના કરવામાં આવી હતી. તેમજ તબક્કાવારો બેઠકો ગોઠવીને સારી રીતે વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી થાય તે માટે તમામ પ્રયાસો કરવામાં આવનાર છે.
જોહાર, જય આદિવાસી. દાહોદ જિલ્લાના સૌ મારા આદિવાસી વાલા ભાઈઓ બહેનોને જણાવું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ બે હજાર ચોવીસ નિમિત્તે દાહોદ શહેર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી અને રેલીનું આયોજન કરવામાં આવેલું છે. તે રેલીની વિશે માહિતી આપીએ તો રેલી માટે બે રૂટ નક્કી કરવામાં આવે છે, જેમાં પહેલો રૂટ છે જે Jhalod road Navjivan arts and commerce college ખાતે નક્કી કરવામાં આવ્યો છે અને બીજો રૂટ છે જે ગોધરા રોડ બાજુથી ચંદ્રશેખર આઝાદ ચોકથી એ નક્કી કરવામાં આવે છે. આ રૂટની વાત કરીએ તો રૂટ નંબર એક છે જે ઝાલોદ રોડ, ત્યાં ઝાલોદ, લીમડી, ફતેપુરા, સુખસર, સંજેલી, ચાકલિયા બાજુથી આવતા તમામ લોકોએ રૂટ નંબર એક ઝાલોદ રોડ ખાતેથી પ્રવેશવાનું રહેશે તથા રૂટ નંબર બે ગોધરા રોડ વાળો રૂટ છે, ત્યાંથી ગરબાડા, કતવારા, જેસાવાડા, લીમખેડા એ બાજુ રૂટ પરથી આવતા લોકોએ રૂટ નંબર બે ગોધરા રોડથી પ્રવેશ કરવામાં આવે. તે સિવાય અન્ય રૂટો પરથી કોઈ પણ લોકોને પ્રવેશ આપવામાં આવશે નહીં. આ રેલી સાંસ્કૃતિક નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના આયોજનની વાત કરીએ તો સવારે દસ વાગે બંને સભા સ્થળે લોકોને એકઠા થવાનો સમય અમે રાખેલ છે. તે સિવાય ત્યાં ચા નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ દસથી બારના સમયગાળા દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને વિશ્વ આદિવાસી દિવસના આયોજન સંલગ્ન એક બે વક્તવ્ય અને નાના મોટા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ એક વાગે અમે રેલીનું પ્રસ્થાન સમય નક્કી કરવામાં આવ્યો છે. ત્યારબાદ રેલી તેના રૂટ પર આગળ વધીને અને બિરસા મુંડા ચોક ભગીની સમાજની સામે ત્યાં ભેગી થશે અને આ બે રૂટ પરથી આવતી રેલી ભેગી થઈ અને મહારેલીમાં પરિણમશે. ત્યારબાદ રેલી તેના રૂટ મુજબ આગળ વધશે અને બિરસા મુંડા અરે આદિજાતિ ભવન તાલુકા પંચાયતની સામે છે ત્યાં આગળ આ રેલીનું સમાપન કરવામાં આવશે. આ રેલીમાં આ વખતે કંઈક અમારે સમિતિ દ્વારા કંઈક અલગ અને સારું આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેથી મારા આદિવાસી સમાજના સૌ લોકોને દાહોદ જિલ્લાના દરેક ગામે ગામથી લોકોને આદિવાસી પહેરવેશમાં સજ્જ થઈને પોતાની સાંસ્કૃતિક નૃત્ય અને સાંસ્કૃતિક મંડળી સાથે ઢોલ થાળી, કુંડી જેવા આદિવાસી વાજિંત્રો સાથે પધારવા આયોજન કરવામાં આવ્યું છે. તે સિવાય આ વખતની રેલીમાં સૌ સમાજના લોકોને જણાવવાનું કે રેલીમાં એકદમ શિસ્ત જાળવવાની રહેશે, સ્વયંભૂ શિસ્ત જાળવવાની રહેશે. તે સિવાય પોલીસ અને વહીવટીતંત્રને સંપૂર્ણ સહયોગ આપવાનો રહેશે. તે સિવાય રેલીમાં કોઈપણ પદાર્થ કોઈપણ પ્રકારના માદક દ્રવ્યોનું સેવન કરીને આવવાનું રહેશે. તે સિવાય કોઈપણ વ્યક્તિ જો આવા કોઈ માદક પદાર્થોનું સેવન કરીને આવશે તો તેના સામે પ્રશાસન દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની સૌ આદિવાસી સમાજના લોકોએ નોંધ લેવી. તે સિવાય આ રેલીમાં આ વખતે આદિવાસી સમાજ દ્વારા કંઈક અલગ અને નક્કર નોંધ લેવાય તેવું આયોજન કરાયેલ હોય, તમામ મારા આદિવાસી સમાજના લોકોને જણાવવાનું કે આ વખતની રેલીમાં સંપૂર્ણપણે આદિવાસી પહેરવેશમાં સજ્જ થઈને આવવું.
આ વખતે અ, રેલીમાં કેટલી ઝાંખી રાખવામાં આવી છે?
આ વખતે રેલીમાં અમે પંદરથી વીસ જેટલી ઝાંખીઓનું અને ટેબ્લોનું સામેલ કરવાનું આયોજન કરેલ છે.
આપનું નામ?
દીપક કુમાર ભુરિયા, કન્વીનર, નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ બે હજાર ચોવીસ, દાહોદ.
ઓકે.
जोहार, जय आदिवासी। हर साल की तरह इस साल भी हम लोग विश्व आदिवासी दिवस दो हज़ार चौबीस मनाने जा रहे हैं। तो इस बार हमारा कुछ अलग सा आयोजन है कि उसमें हमारा दो रूट है। रूट नंबर एक है हमारा जो झालोद रोड है, कॉलेज के पास में जो मैदान है उस मैदान में का रूट है। उस रूट नंबर एक पर झालोद रोड से होकर गुजरने वाले सभी गांव जो है और चाकलिया रोड से आने वाले सभी गांव है और उधर बोरवानी रूट है, वहीं से आने वाले सभी गांव रूट नंबर एक पर आएंगे। दूसरा रूट हमारा है गोधरा रोड पर। गोधरा रोड पर जो रलियाती गांव से आते हैं, रलियाती रूट से आते हैं, मंडावा रूट से आते हैं, कतवारा रूट से आते हैं, गरबाड़ा रूट से आते हैं, जसावाड़ा रूट से, मुवालिया रूट से और लीमखेड़ा रूट से जो आने वाले गांव है वो हमारा रूट नंबर दो गोधरा रोड पे आएंगे। इस बार हमारा आयोजन है कि हम आदिवासी समाज के लोग जो है आने वाले हैं रैली में, वो लोग पारंपरिक पहनावे में आए और अपने पारंपरिक जो बाजिंत्र है, बाजा है, वो लेकर आए और खूब नाचे घूमे और शासन प्रशासन का साथ सहकार देना है और लेना भी है और किसी से उलझना नहीं है और जो कैफी द्रव्य है, मादक द्रव्य है, उनका सेवन ना करे और शासन प्रशासन को सहयोग करे और आ, कुछ असामाजिक कार्य न करे, ऐसी सभी से अपील है। और लास्ट में आपके आपके channel के माध्यम से हम आदिवासी समाज व अदर समाज सभी समाज को इस नौ अगस्त को खुला निमंत्रण देते हैं, न्योता देते हैं। जोहार, जय आदिवासी।
આપકા નામ?
बाबू भाई नीनामा, दाहोद।
આમ નાગરિકોને આ રેલીમાં જોડાવા માટે ખુલ્લો આમંત્રણ આપવામાં આવ્યું હતું. Suresh Kapadia, Hind T V news, Dahod.